જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
અરે
વાઘુભા કેમ રહું છે? કોઈ મરી ગયું? કોઈ વાંધો મને કોઈક મરી જ ગયું. હ લાય બધા કહેવા દે ને કે એકલા એકલા રોયા જ જાઉં. બધા ગામમાં જઈને કહું કે વાઘુભાને કોઈક મરી ગયું છે.
કેમ છે કાકા?
હો ભાઈ,
શું લાગ્યો, મજા?
હો મજામાં છે. આ ભાઈ પોણી વાળીએ છે, શું કરે કયો?
હા, આવજો આ બાજુ. તો શું જમીન તમારી તારે?
જમીન આ રિયા મારી છે, આયા મારી છે ભાઈ.
ઓ ના, જમીન તો સારી છે આમ તો. સરસ સરસ, આમ જમીન સારી છે, ફળદ્રુપ જમીન છે. તે વેચવાની છે?
ના ભાઈ હો, વેચવાની નહીં હો.
હા,
આ કીધું એ કીધું ભાઈ, વેચવાની નહીં જમીન
નહીં, આ તો હું વેપારી છું, જમીન લઉં છું, લેવડ દેવડ કરું જમીનની.
હો.
એટલે કીધું તમારે વેચવાની હોય તો પછી લઈ લો, મારે થોડી જરૂર હતી જમીનની.
ના ભાઈ, જો આ જમીન ઉપર તો તમારા જેવા રોજના દસ થી બાર ગ્રાહક આવે છે. તમે જો છો ને બીજો આવે છે, તમે જો છો ને બીજો આવે છે. અને જો મારા ત્યાં જમીનના કરોડ ઉપર આવે છે ને તોય મારા ભાઈ જમીન હાલવાની નહીં હો.
તે ઉપર આવું કરોડ ના સમજીને હું આલું.
ના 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 હો ભાઈ, ના હો.
હા, નહીં અપાય?
અને આ તો જમીન પંદર વર મોરી પેલા વાઘુજી નહીં, ઈવન પાંચમી વેસાતી ભાઈ રાખેલી છે.
હમ બરાબર. આના તો ગમે તે પણ લીધી હોય, પણ તમારે વેચવાની હોય તો કેવા, મારે થોડું પ્લોટ ને બનાવવું હતું કા, તો કીધું લઈ લઉં, પૈસા રોકડા પાછા.
ના ના ભાઈ હો, ના નહીં હાલો. ના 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 બાપુ, પૈસા નહીં જોતા.
હા, એવું કોઈ બાકી બાકી કોઈ નહીં પાછું.
ના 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 ભાઈ હો, ના ના.
હા,
ઓના ઉપર તો મારું આખું જીવન છે, પેટી પેઢીઓ જતી રહે, છોકરો ને છોકરો.
સારો, આગળ છે જોવું તમને.
હવે આગળ ભાઈ પૂછજો હો. જાણો ભાઈ, જમી અત્યારે ભાઈ રાખતા હોવા વશે પાણી આવ્યો હતો. કારણ એ વખત મારા બૈરાના કેટલા પાંચ છ જોડ દાગીના હતા અને એ વેચી માર્યા હતા. ના જમીન રાખેલી છે, બે ત્રણ તો બેહો વેચી મારી. અને જમી હવે હું હાલતો હું ભાઈ, અને આવી જમી મળે ના અત્યારે.
મારી હા હારી આ ડોશી મારી મને સગન વધારે વધારે ટીપી હતી. ના ના રિહાઈ ના આવી ગયો છે. એતરમાં કીધું કે હેડો તે કે તમે જો આ સારો ને બારો મારા વાઢવાની, ના ના મારા વાઢવાની, ના અહીં જો પિયોર એવાના બાપને કન લાડવા દાટ્યા હતા તે જોશ ખાવા. ના ના મારી હા હારી એક તો લોહી પી જઈશ. અરે તું નહીં જોઈ કોઈ મને હું સાર વાટતા નહીં આવે. સાર વાઢીને ભેંસો દોઈ પી ડાયરેક્ટ છે ડેરી સુધી પોકાળો એવો માણસ છું. તને શું ખબર છે? મારા હાળો પાછા. અલે શું વાપસ લે બોલા, શેમ દોડે લે? કોઈ કૂતરો બૂતરો હપડા?
ના
હા
બાબા, અમુક વાત વાપરી તમે?
એ તો હારું કોઈ નહીં વાપરી બેટા.
વાઘુભાન કોક મરી ગયું છે.
વાઘો ના ઘેર?
વાહ, તે રોવું છે.
એટલે હા તારું એને તો ઘેર તો નહીં પણ હારું શક એને કોક સંબંધીમાં કોક મરી ગયું હોય તો ખબર નહીં. એ કોમ કરજે, લાકડા જવું પડશે.
લાકડા લાકડા તો જવું પડશે ને આપણે.
એ કોમ કર લે, મારે જવું પડશે એટલે તો કાયમ મારા પાસે ભાઈ બંધ છે એટલે મારે જવું પડશે.
હા
હેડજે આ સારને બાર પશુ કરશું.
તમે જો, હું મેલા મેઠાબાન કહેતા આવું.
હા જા કેતા કેતા હેડ.
હો, આ દોડે દોડે આવ્યો જ ન કરો.
ઓ કેતા ના ના બરાબર સારું કર્યું. જા કેતો હે, ઓ જા કેતો હે.
હો.
મારો ઓળખો તો એકલો એકલો ખૂણામાં પેન રોવે છે કે છે છોકરો ગમે તે પણ એને આજુબાજુ કોઈ ના હોય એટલે બાપડાને દુઃખ તો હોય કે મને સારું જવા દે.
બાપા રે, ઓય હારું ઓછી જોવાની મજા આવે. બાજુ જોવા દે, ઓય કોઈ હોભળે નહીં. અરે અરે બાપા રે,
કાકા, ઓ કાકા, કેમ રોવો છો? જમીન બમીન હાલવાની છે તમારે?
જમીન
જમીન જમીન
પેલી કૂતરી બીવાની સાથે કૂતરી લઈ જા, ચાર બચ્ચો અંગાત લઈ જા, દૂધ પીવડાવજે. જમીનની વાત કરે, જમીન હોય સંડાસ જવા નહીં ને યાર જગ્યા.
એ આ તો પૂછ્યું તમને હોય એ તો હાલવાની હોય તો
હું કા પૂછ્યું યાર? દુખ્યા માણસ દુખી કરે છે તું.
મેં તો વેચવાની હોય તો હું વેપારી છું, લેવર દેવર નો કદાચ હોય તો કયો, પૈસા રોકડા દઉં. કાકાને કદાચ ફરવી શકું.
તારા બાપનું ફરી ગયો છે.
હું જમીનની વાત કરું કાકા.
એ કરો છે કંડક્ટરમાં રિટાયર થઈ ગયો છું કુ.
શિખર તૈયાર થઈ કે ના થઈ? શિખર કેટલો શણગાર થા કરશે આવા ડોશી થઈને. અલે હળક લે, યાર યાર તારા ભાઈની ખબર લેવા જવું પછી કોઈ નહીં આખો દાડો ઈ રોકાવાનું કોઈ.
પણ તૈયાર તો થવા દ્યો.
એટલે એમાં હું તૈયાર થવાનું હોય હવે?
ઈ પિયરમાં જતા તૈયાર થવું પડે, વાત કરો છો.
ઓહો, હળો હળો નીકળી હળો.
આઈ હું
લ્યો
પેલી લેતા આવો.
એટલે આવા થેલી લેવા જઈ પછી અડધો કલાક કરે તું. હેડજે પછી મારા જે આઈને પાછું પેલો બળદિયાનું સાર પૂળો બધું કરવાનું છે.
હા લે હેડો, હેડજો તમે.
લે વાત તો કરી.
મેઠાભા મેઠાભા, તે કોઈ
પણ તમે
અલે હા
વાત વાપરી ગામમાં? ગામમાં કોઈ વાત વાપરી?
શેપ ઉઠ ઉઠ.
તાણ વાપરી નહીં? વાઘુબા મરી જાય તાણ.
હા વાઘુબા મળી
વાઘુબા મને
વાઘુબા નહીં, વાઘુબાને કોઈક મરી ગયું છે.
તાણ એટલે એ તું જેવો આસુ કે વાઘુભાઈ તો ગોમના છે, એવું તો કોઈ થાય એવું નહીં.
ના, વાઘુભાઈ કોઈક મરી ગયું તો વાઘુભાઈ રોવું છું. વાઘુબા તાણ
એવું છે ડોશી
મારે બોલવાનું ફેર થયું એટલે
કહું છું હવે તાણા આજ રવા દે. વાઘુભાઈ મારા ભાઈ બંધ પાછા અને જવું પડશે. કોઈ ખગું બગું મરી ગયું હતું અને પાછું જવું પડશે.
તું લે હેડો, ઈ જઈએ.
હા તો તું મિલતે જજે તો જવું.
કે બહાર ઉપડ્યા તો કું?
અરે હારી જવું તો તો તાણ તે પૂછવું તો તું કોણ મરી ગયું છે એમ?
હા, હું તો કશું પૂછી નહીં, તો રોતા હતા ખૂણા પેન હું પૂછવા રહું.
ના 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 ના, એ પેલા એ હેડ પછી તું જલ્દી હેડજે.
આઈ હેડો તમે,
પાછો કળવા પણ તો મોકલ્યા છે.
હા ના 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 હેડ લે
ઓહો,
લે હેડો.
તું જલ્દી આવો.
આ છે
ઓય કપ કેળે એવું લાગે છે ખૂણામાં શું બે તમે ઉભા થઈ ગયો.
દારૂ પીતો નહીં આવે મેકાય છે.
ના ભાઈ એટલે બે
આ ગોદેરો નહીં યાર.
અરે કવા ભાઈ, અરે વાઘુભાઈ,
અમે જે થઈ ગયું થઈ ગયું કે રોહો નહીં રોહો નહીં.
વાઘુભાઈ હવે હું તો કહું જે થઈ ગયું થઈ હવે રોહન તો રોઈ કોઈ પાછું આવવાનું નહીં, બરોબર છે?
એ વાત સાચી.
અરે એ કળવાભાઈ,
સોનારે બે બંધ થો,
હમ
એ તો હોકું રહે, તું તમે શું કરો સંગાતી?
જે થવાનું થઈ ગયું.
જવા વાળું જતું રહ્યું બધું.
કારણ કોણ મરી ગયું કહું છું વાકુભાઈ, કોણ મરી ગયું કહું છું?
ઓલા હોશલા કૂટી નાખો.
હા હા, હેડ હેડજો, લે હા, જવું પડશે.
હેડો બતાવું, હેડો બતાવું.
મરેલું આમાં બતાવ. નેસા ને થોડા નેસા ને નેસા ને.
ભાઈ હળો જલ્દી હળો, કટકો કરીને હેડો. અલે કળવા ભાઈ, એટલે હું એમ કહું છું કવાનો બેહી રહું શાણું પોક્ષી પેલો હાગો પછી કાઢી નાખી, અગ્નિ સંસ્કાર કરશી પછી પોક્યું.
હા, પણ વાઘુભાઈ વતાવા લઈને આવ્યો છે કે કોણ મરી ગયું છે? પૂછી લઉં બે મિનિટ ઉભા રહો કે મને શું ખબર છે કે કોણ મર્યું છે?
હા, પૂછી લેજો પૂછી લેજો.
જો પૂછો કે રોઈ જાય છે.
પૂછે વાત સાચી છે, બધા પોકી ના ખોટું કે વારી આવો.
ના પૂછી લે. વાઘુભાઈ, કોણ જતું રહ્યું છે તમારે?
હા હા,
આ રોવો છે તમારે કોણ જતું રહ્યું છે એમ કહું છું.
ઉભા થા. આ પેલું ઘર ને, આ પેલી હોય વાર રહી, આ બધું જતું રહ્યું છે.
હમ હમ
આ મારા દસ વીઘો નંબર જતો રહ્યો છે. હું એ ટાઈમ ભાઈ ખાટા ને હું પાંચસો પાંચસો રૂપિયામાં પિસ્તાલીસો ના નવ હજાર બધું દસ હજાર બધું આલી દીધું છે. અત્યારે આ જમીનના પચીસ કરોડ રૂપિયા બોલું છું. મારે રોવું ના તો હું કરું કે અમુક ટાઈમ મળી તો નહીં એવી રીતે છે.
એટલે કોઈ તમારે કોઈ મરી નહીં ગયું?
ના મળી કોઈ નહીં યાર, જમીન નું રોવું છું યાર, રોવું છે.
આ જમીન જતી રહી નહીં રોવાની?
અત્યારે પચીસ કરોડ બોલે છે ને હું દસ હજાર મારી દે, પસ્તાવો ના થાય, રૂંગું ના હોય યાર.
અચ્છા, આડું બાડું પડ્યું છે લે.
હા
આડું બાડું લાવજે ને બોડામ ટીકું.
એ
મારી માની છોકરા અમારા મને કે તારા કોક મરી ગયું છે, એમાં અમે તો બધા કોકડા કરી કરીને આયા ડાયરેક્ટ માં.
તમને કને કીધું મરી જશે?
આ ગામમાં પેલો બલ્યો મને કહે મને કહે બધાને કહે,
એ બલ્યાન કૂટો યાર મને.
અરે આખું ગોમ ગોડું કર્યું.
તમે પણ મારે
પૂરા જોતું બોતું નહીં.
તારા તો પિયર જવાનું તું કઈ છે.
પણ ખૂણામાં ક્યાંય રોતા હતા એટલે પાછું
પણ શરમ વગરના ખૂણા પેન રોતો તો તેના છોકરાને મને કોક મરી ગયો છે.
મારામાં કોક આખું વાલું મરી ગયું, પછી કેવું તો પડે કે બધો.
કોક પેટમાં દુખાતો ના રો યાર.
એટલે એમ નહીં, આખું ગોમ ગોડું કર્યું કે વાઘુજી કોક હગું મરી ગયું, હગું મરી ગયું.
તારી જિંદગીમાં ધૂળ પડે.
તાણે
તારા કોક મૂકી રોવો તો તમે બધાને એવું લાગે કોક મરી ગયું છે.
અને રોવા તો પોક મોડીને રોતો તો અમાર મને મરી ગયું હે કોક.
અને ભલા આદમી તને એટલી તો ખબર પડવી જોવા.
હેડો લે હટ.
કળવા ભાઈ ઉભા રહો બે મિનિટ.
હમ
એટલી તો ખબર પડે, વેચી નાખીને પાછું શું કરો છો? કોઠીને બે રોવો કે ખૂણા પે કોઈ કોઈ મતલબ નહીં.
હું તો સાર વાટતા વાટતા આવ્યો.
તાણે અરે આ કાંટા ભાઈ,
અમે તો ગોમત્ર જતો હતો.
હું તો મારા તમે ભાઈ
એ જમીન પાછી લાય, જમીન પાછી લાય.
હા
આમ તારો ભાલ તો છે.
હવે જમી તો હું ભાવ અમી રાખી છે, તમે મને આલી છે. હવે ચોથી ભાવ વધ્યો એટલે થોડુંક જમીન હું પાછી આલું તમને યાર.
આ ભાવ વધ્યો એટલે રોવું રોવા માંડ્યા છે રે.
ઓહો, આ કરોડો રૂપિયા આવે છે ને એટલે રોજ હવે કોઈ આ ના હાલે તમને જમીન.
ભૂલી જા આવા. હેડો હેડો લે ઘેર. આ મારા મને કાં તો મારી
ને હેડો ડોહા,
હું યાર ભલા માણસ યાર.
માની છોકરી આ જોજે, આ વાઘુ જેવા હોય ને એટલે અમાર પથારી ગોળ થાય.
લેવડો કળવા ભાઈ હટજો,
અમારા મને કોક મરી ગયું છે.
હેડો ડોહા, હેડજો આપણે જઈએ.
લેવડો આપણા ખોટું.
દાડો ખરાબ કર્યો.
આવજો તાણ.
આવો, જય ગુરુ મહારાજ. હા, પટી ગયું. શું કરવાનું? પેલા સસ્તામાં જમીન બધી હાલ દીધી, અત્યારે પચીસ કરોડ રૂપિયા આવું જમીનના. હું કોમનું કોઠી પહેરી રહું કે ખૂણા બેહી રહું, કોઈ મતલબ નહીં. તો જમીન તમારા પાસે વીઘો કટકો પડ્યો હોય ને ગાળો પડ્યો હોય તો રાખજો, ભવિષ્યમાં કિંમત આવશે, વેચતા નહીં, છોકરોને કોમ આવે. બરોબર છે? મારા જેવું ના કરતા. હા, વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.